રાધનપુર ખાતે હાઈવે ચાર રસ્તા શિશુ મંદિરની બાજુમાં રોટરી ક્લબ ઓફ રાધનપુર સંચાલિત રોટરી આસ્થા આઈ એમ એ સર્વોદય ભવનનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકીના અધ્યક્ષ સ્થાને પાટણ જિલ્લાના રાધનપુર ખાતે હાઈવે ચાર રસ્તા શિશુ મંદિરની બાજુમાં રોટરી ક્લબ ઓફ રાધનપુર સંચાલિત રોટરી આસ્થા આઈ એમ એ સર્વોદય ભવનનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકીના અધ્યક્ષ સ્થાને આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે રાધનપુર નગરપાલિકાના પ્રમુખ રાયચંદભાઈ ઠક્કર નિગમભાઈ ચૌધરી ડિસ્ટ્રિક્ટ ગવર્નર રોટરી અને સીએમ ઠક્કર અને ડોક્ટર પરેશભાઈ દરજી સાહેબ અને ડોક્ટર પ્રવીણભાઈ ઓઝાનો ડોક્ટર ખેસ્તીભાઈ પટેલ ડોક્ટર દિનેશભાઈ ઠક્કર પ્રવીણભાઈ મહાલક્ષ્મી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં રોટરી આસ્થા આઈ એમ એ સર્વોદય ભવનનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો આ પ્રસંગે કાર્યક્રમનું સંચાલન ડોક્ટર સુરેશભાઈ ઓઝા દ્વારા કરવામાં આવ્યું હતું આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા રોટરી ક્લબ ઓફ રાધનપુર દ્વારા આજે આ સુંદર રોટરી ભવનનું જે નિર્માણ થયું છે એ પ્રસંગે અહીંયા ઉપસ્થિત હતા ખૂબ હર્ષ અને આનંદ થાય છે કારણ કે છેલ્લા પંદર વર્ષથી જે અવિરત સેવા રોટરી ક્લબ રાધનપુર દ્વારા સમગ્ર વિસ્તારમાં થઈ રહી છે એના પરિપાળ રૂપે આજે સૌની મહેનત રંગ લાવી છે સૌ જે દાતાશ્રીઓ છે ગામના પણ અને રોટરી ક્લબના સભ્યો પણ જે દાતાઓ છે એ સૌએ આગળ આવ્યા તન મનથી તો વર્ષોથી સેવા કરી જ રહ્યા છે હવે ધનથી પણ જેમણે જોડી છલકાવી દીધી અને આ એક અદભુત હોલનું નિર્માણ આજે થયું છે એ ખરેખર બહુ જ ગર્વ લેવા જેવી વાત છે સમગ્ર ઉત્તર ગુજરાતમાં અનેક રોટરી ક્લબ હોવા છતાં જે આનાથી ઘણી જૂની પણ છે પરંતુ આટલું સુંદર રોટરી ભવન બીજી કોઈ જગ્યાએ નથી આટલું મોટું જેને કહી શકાય એવું ભવન ક્યાંય નથી હું આશા રાખું છું કે આવનારા સમયમાં આ રોટરી ભવનના માધ્યમથી રોટરી તો ખીલશે જ અનેક સેવાકીય કામો તો થશે જ રાધનપુરમાં સાથે સાથે આ ભવન સમાજના અહીંયા રાધનપુરના લોકલ લોકોના પણ અનેક કામોમાં આવી જાય અને લોકોની એ રીતે પણ સેવા થાય એવી મને ચોક્કસ આશા છે આવનારા સમયમાં રોટરી રાધનપુર અને સર્વેને ખૂબ ખૂબ શુભેચ્છાઓ ખૂબ જ આ આજે આનંદની વાત છે કે રાધનપુરમાં આ એક સુંદર અતન રોટરી ભવનનું આયોજન થયું છે એ બદલ હું રોટરીમાં જેટલા સભ્યો છે ડૉક્ટરોએ ખરેખર દિહામાં ઉઠાવીને એક સુંદર એ ભવનનું નિર્માણ કર્યું છે એ બદલ ખૂબ એમને શુભકામના આપું છું કારણ કે આ કોઈ બી માણસના ઉપયોગી માટે આ સુંદર ભવનનું આયોજન થયું છે એ ખૂબ જ રાધનપુરમાં પણ અત્યંત સુવિધા મળી રહે એના આશયથી આ ભવન બનાયો છે આમાં બુદ્ધિજીવી લોકો રોટરીમાં જોડાયેલા છે અને એ ખરેખર એક સરાહનીય કામ છે કારણ કે કોઈ બી ગરીબ માણસને કે કોઈ બી સમાજના કોઈ બી માણસને કામ પડે તો એ અડધી રાતે રોટરી કલબ આવીને એ લોકોની સેવા કરશે એ બદલ એમને ખૂબ ખૂબ શુભકામના પાઠવું ખૂબ બ્યુરો રિપોર્ટ એસ નાઇન ન્યૂઝ પાટણ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે